હાથકડી, બેડીઓ અને 40 કલાક. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોનો દુઃખદ અનુભવ, હાથકડી અને બેડીઓમાં 40 કલાક રખાયા. તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો મુદ્દે સંસદમાં વિપક્ષનો ભારે હોબાળો, હાથકડી પહેરી નોંધાવ્યો વિરોધ. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો મુદ્દે સંસદમાં વિદેશ મંત્રી એસ જયશંકરનું નિવેદન. વિદેશમાં ગેરકાયદેસર રહેતા નાગરિકોને પરત લાવવાની પ્રક્રિયા નવી નથી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો વધુ એક મોટો નિર્ણય, ટ્રાન્સજેન્ડરોને મહિલા રમતગમતમાં એન્ટ્રી નહીં મળે. અમેરિકામાં બે વિમાનોની જોરદાર ટક્કર, એરપોર્ટ પર સામસામે ટકરાતા 327 યાત્રીઓના જીવ મુકાયા જોખમમાં. ઇસ્લામી મુસ્લિમોના ધાર્મિક વડા આગા ખાનનું 88 વર્ષની વયે નિધન. મેક્સિકો કોર્ટમાં હુમલો, પીડિતાના પરિવારે શંકાસ્પદ ખૂનીને લાતો અને મુક્કા માર્યા, વિડીયો થયો વાયરલ. સ્વીડનની એક શાળામાં ફાયરિંગ થતા 10ના મોત, 5 થયા ઘાયલ. યુક્રેન રશિયા યુદ્ધમાં યુક્રેનના 45,100 અને રશિયાના 3,50,000 લોકો માર્યા ગયા. શેખ હસીના બાંગ્લાદેશના લોકોને ઓનલાઈન સંબોધિત કરી રહ્યા હતા ત્યારે બાંગ્લાદેશના રાષ્ટ્રપિતા મુજીબુર રહેમાનના ઘરને આગ ચાંપી દેવાય. તો આ હતા ટોપ ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.